300 રૂપિયા એક એક રૂપિયો 301 બોલવું ભાઈ બોલ્યા 301 301 2 3
પાછળથી લાવો એક મિનિટ, પછી ભલે આપણે.
303 ભાઈ નીચે વયા જાઓ. 303.
એ ભાઈ, પાછળથી લાવો. એ ભાઈ, આમાં બે વખત આગળ નીકળ્યા હતા એટલે જોવાઈ જાય.
આજ સમય વિડીયો બનાવે.
303 રૂપિયા 4 4 રૂપિયા 304 બોલવું ભાઈ 5 6 7 8 10 12 15 16 18 18 રૂપિયા 318 બોલવું ભાઈ
એ ભાઈ, હરાજી જરાક પોળી કરાવો ને.
20 21 22 23 24 25 રૂપિયા 324 25 રૂપિયા 325 બોલવું ભાઈ બોલ્યા કોઈ
કરાવો કરાવો ફોન. હલો હલો હલો,
40 42 44
તમે હેઠા આવી જાઓ. શૂટિંગ ચાલુ છે. હા, પણ ઓલકો વી જાઓ. ચાલો હોય તો.
240 બોલવું ભાઈ બોલ્યા 304.
હા હા હા.
250 રૂપિયા 50 બોલવું ભાઈ 61 61 રૂપિયા 275 ભાઈ બોલ્યા 275 78 78 રૂપિયા 278 79 82 85 86 90 91 91 રૂપિયા 291 બોલો 91 92 93 92. 40 40 રૂપિયા 240 42 45 50 52 55 60 61 62 65 68 72 73 75 275 બોલવું ભાઈ બોલ્યા 276 78 80 82 85 86 89 90 91 92 93 94 294 બોલવું ભાઈ બોલ્યા.
હાલો ભાઈ, હાલો. એ સાહેબ, વાંથી લાવવા દેજો, વાંથી.
250 250 રૂપિયા 250
બહુ ધક્કા મારે હું ભાઈ.
એક વાંથી લાવજો.
250 રૂપિયા 1 2 51 51 રૂપિયા 252 54 55 60 61 61 રૂપિયા 262 65 70 72 75 275 76 78 80 82 85 86 86 રૂપિયા 87 88 89 90 92 93 84 95 300 300 રૂપિયા 301 2 3 4 5 6 7 8 8 રૂપિયા 309 10 11 12 13 14 15 15 16 17 18 19 20 21 22 રૂપિયા 1 2 2 વાર 200 ભાઈ 1 1 રૂપિયો 201 બોલવું ભાઈ 2 2 2 રૂપિયા 200 3 4 5 10 12 15 20 22 25 28 30 32 35 40 40 રૂપિયા 242 44 44 રૂપિયા 244 બોલો 200 244 45 45 રૂપિયા 46 48, 49, 52, 52 રૂપિયા 252 બોલવું ભાઈ કોઈને 52 200 બોલવું ભાઈ કોઈને
સુપર માલ છે. સારો છે હો.
22 કરી નાખો સાહેબ.
22, 22, 25, 26, 28, 44, 44 રૂપિયા 244 બોલવું ભાઈ કોઈને 45, 45, 50, 52, 53, 51 રૂપિયા 252, 53, 54, 54 રૂપિયા 254, 54 રૂપિયા 55, 56, 58, 58, 58, ત્રણ વાર પાઈ 50, 53, 54, 55, 56, 60, 61, 61, 62, 62 રૂપિયા 262 ત્રણ
44 કરી નાખો. ત્રણ વાર હાલો. 50, 52, 55,
ભાઈ સારું છે.
વાર ગાજી 150 રૂપિયા 50 બોલવું ભાઈ 52, 55, 60, 61, 62, 70, 85, 85, 90, 95, 200, 2, 5, 10, 12, 12 રૂપિયા 212 ત્રણ વાર પીટી હાલો કેટલી હતી ભાઈ?
212 કેટલી છે? 25 25.
25, 25, 26, 30, 35, 40, 42, 42 રૂપિયા 242 બોલો 42, 44, 45, 50, 50, 52, 54, 55, 55 રૂપિયા 256, 58, 58, 58 રૂપિયા 259, 60, 61, 62, 61 રૂપિયા 262, 63, 65, 65, ત્રણ વાર કિસમે લેના હે 250, 200 રૂપિયા 200 બોલવું ભાઈ 2 2 રૂપિયા 200 2, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા
મનોજ.
36,
236, 40, 42, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા 62, 262, 63, 65, 68, 70, 72, 75, 275 બોલવું ભાઈ 75, 76, 76, 76 રૂપિયા 85, ત્રણ વાર સ્ટાર હાલો આગળ
63.
ચાલો ચાલો.
250 રૂપિયા 262,
એવું છે.
65, 78, 79, 79, 79, 82, 282, 83, 84, 85, 86, 87, 88, 90, 90 રૂપિયા 290 બોલવું ભાઈ કોઈલા 290.
સારું છે ભાઈ.
41, 41 રૂપિયા 241 બોલો 42, 43, 42 રૂપિયા ત્રણ વાર એક જે હાલો આગળ.
હા વાહ.
75. હાલો ભાઈ, હાલો, 249.
242.
ભરતભાઈ વાડી ક્યાં હારું શું
ભરતભાઈ 42 છે ને?
અરે ભરત.
222 ભાઈ 23, 25, 28, 28 રૂપિયા 29, 32, 35, 36, 40, 40 રૂપિયા
એ દેખો દિલીપભાઈ.
ભરત.
240, 240, 41, 42, 44, 48, 50, 52, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 69, 269 બોલવું ભાઈ કોઈલા 269 ત્રણ વાર હાલો આગળ લે.